આપનું નામ?
રાજેશ ઉમેશભાઈ પટેલ.
શું કહેવા માગશો?
મંદિરમાં સંસદ સભ્ય મળવા મળવા મળે છે અને બે વર્ષથી રોડ ખરાબ છે તો રોડ ઉપર આવવાનો ટાઈમ નથી મળતો. મંદિરમાં જવાનો ટાઈમ હોય તો રોડ ઉપર પબ્લિકનું જોવાનું હોય, મંદિરનું જોવાનું હોય?
દર અઠવાડિયે આવે છે?
દર અઠવાડિયે મંદિરોમાં આવે છે. પ્રજાના પ્રશ્ન કોઈથી ઉકેલાતો નથી.
પટેલ છે, હું સારસાનો સરપંચ છું. અમારે ત્રીજા મહિનાથી આ રોડ પાસ થઈ ગયેલો છે અને ત્રીજા મહિનાથી અત્યાર સુધી રોડ થયો નહીં. અમે જ્યારે જ્યારે રજૂઆત કરીએ ત્યારે કે નવી ટેકનોલોજી કરવાનો છે, આ કરવાનો છે, એ રીતે રહીને આ રોડ પડી રહ્યો છે.
છેલ્લા કેટલા સમયથી આ પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે?
લગભગ સાત મહિનાથી.
આપ સરપંચ તરીકે અગાઉ અ, જે કોઈને રજૂઆત કરેલી છે?
હા, એ ગઢવી સાહેબને બધાને રજૂઆત કરી છે, પણ એ લોકો કહે છે કે અમે પેલું રિવાઇઝ કરવા આલ્યું છે, એ આવે પછી કરીએ, પણ હજુ કોઈ થયું નહીં. હવે આજે અમે એમને વાત કરી ત્યાં કે અમે તમને થોડા દિવસમાં રોડ કરી આલીએ એવું કહે છે.